Hello friend, welcome to Kalpana's Kitchen. Hello friends, sweet તો આપણે ઘણી બધી ખાતા હોઈએ છીએ અને બનાવતા હોઈએ છીએ અને સ્વીટની દુકાનેથી પણ લાવતા હોઈએ છીએ, પણ પહેલી નજર આપણી ક્યાં જાય તો કે motichoorના laddu ઉપર, કારણ કે એનો દેખાવ અને સ્ટ્રક્ચર એટલું બધું મસ્ત હોય છે કે આપણને જોતાં જ ખાવાનું મન થઈ જાય. તો આજે આપણે એ જ motichoorના laddu આપણે ઘરે બનાવવાના છે ફ્રેન્ડ્સ, તો વિડીયો અંત સુધી જોવાનું ચૂકતા નહીં. તો ચાલો રેસીપી શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, ટેસ્ટી એવા motichoorના laddu બનાવવા માટે મેં 1 કપ બેસન અને વજનથી જોઈએ તો 100 ગ્રામ મેં બેસન લીધો છે. અને આ મેઝરમેન્ટ એકદમ પરફેક્ટ તમે યાદ રાખજો. તમારે કોઈ બી કટોરી તમે સેટ છે એ કરી શકો છો ફ્રેન્ડ્સ, અને એ રીતના જ તમે માપથી કરશો તો તમારા પહેલી જ વારમાં જે motichoorના laddu છે એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે અને કોઈ બી બેચલર છે એ બી બનાવી શકશે અને એકદમ ટેસ્ટી એવા laddu બનીને તૈયાર થાય છે. તો વિડીયો અંત સુધી ફ્રેન્ડ જોજો અને બધી ટિપ્સ અને ટ્રિક્સ છે એ ફોલો કરજો ફ્રેન્ડ. હવે મેં અહીંયા અડધો કપ છે એ પાણી લીધું છે, એ થોડું થોડું આપણે એડ કરતા જઈશું. હવે આની અંદર આપણે 1 પીચ બેકિંગ સોડા એડ કરીશું. બેકિંગ સોડા એડ કરવા બિલકુલ ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, પણ નાખશો તો બુંદી એકદમ મસ્ત બનશે આની, અને એના laddu જે motichoorના બનાવવાના છે એકદમ મસ્ત બનશે. અને જો તમે બેકિંગ સોડા ના નાખો તો તમે વ્યવસ્થિત એને આવી રીતના ફીણી લ્યો તો જે એર બબલ્સ આવે એનાથી બી આની બુંદી સરસ પડશે. બેટર આ જોઈ શકો છો તમે, જે ડ્રોપ્સ જેવું પડે છે એ રીતના આપણે રાખવાનું છે, વધારે ઢીલું ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખશું. મેં ગેસ ઉપર એક પેન ચડાવ્યું છે ને એની ઉપર મેં તેલ ગરમ થવા મૂક્યું છે. હવે આની ઉપર આપણે પહેલાં બુંદી છે એ તળી લેવાની છે. તમને થતું હશે ફ્રેન્ડ્સ કે બુંદીનો જારો ન હોય તો કેવી રીતના બુંદી પાડવી, તો આપણી પાસે આ ખમણી તો હોય જ બધાના ઘરની અંદર, તો તમે ખમણીથી બી પાડી શકો છો. બાકી તમે જે આપણે પૂરી તરવાનો જારો હોય એનાથી બી આપણે બુંદી છે એ પાડી શકીએ છીએ. તેલ છે ફ્રેન્ડ્સ ગરમ થઈ ગયું છે. તેલ બહુ ગરમ બી ન હોવું જોઈએ અને બહુ ઠંડુ બી ન હોવું જોઈએ. હવે આપણે બુંદી પાડવાના છીએ, તો આપણે 1 ફૂટ ઉપર આવી રીતના સ્થિર રાખી અને બુંદી પાડીશું. એને સ્થિર જ પકડી રાખીશું અને બેટર છે એ થોડું થોડું અંદર રેડીશું. તમે જોઈ શકો છો કે બુંદી એકદમ સરળતાથી પડી રહી છે. એકદમ મસ્ત આપણી બુંદી તળાઈ રહી છે, મસ્ત એનો કલર આવી ગયો છે ફ્રેન્ડ્સ. હવે આપણે એને બહાર કાઢી લઈશું. તમે જોઈ શકો છો એનો અવાજ એ. હવે બીજી બેચ પાડતા પહેલાં આપણે આને વોશ કરી લઈશું.
હવે આપણે બીજી બેચ પણ આ રીતના પાડી લઈશું. કોઈ બી વ્યક્તિ પહેલી જ વાર આવી રીતના બુંદી કરતી હશે તો પણ એને ફાવી જશે, એટલી સરળ છે અને આરામથી બુંદી છે એ પડે છે. તમે જોઈ શકો છો નીચે, અને પહેલી જ વારમાં પરફેક્ટ બનશે. ઉપરનું છે આપણે બિલકુલ હલાવવાનું નથી અને ધીરે ધીરે એને પડવા દેવાનું છે. નીચે તમે જોઈ શકો છો એકદમ ગોળ આપણી બુંદી પડીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ જારો છે મારી પાસે, એ જારાની અંદર આપણે બુંદી પાડીશું અને થોડોક ઊંચો રાખીશું આપણે અને પાડતા જઈશું. જારો છે આપણે સ્થિર જ રાખીશું અને ધીરે ધીરે એને પડવા દઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણી બુંદી છે એ પડી રહી છે. તો તમે જાળાના મદદ સિવાય બી આપણે પૂરી તરવાનો જે જારો છે એનાથી બી તમે બુંદી આરામથી પાડી શકો છો. તમને નજીકથી બી બતાવું, એકદમ મસ્ત આપણી બુંદી છે એ તળાઈને રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. આવા બધા બેચ આપણે તળી લઈશું. આપણી બુંદી તળાઈને રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો નજીકથી બી એકદમ મસ્ત તળાઈ ગઈ છે આપણી. હવે આપણે પહેલાં ઠરે એ પહેલાં આપણે ચાસણી બનાવી લઈશું. મેં અહીંયા 1 કપ ખાંડ લીધી છે, 1 કપ બેસન હતો એની સામે મેં 1 કપ ખાંડ લીધી છે અને વજનની અંદર જોઈએ તો 200 ગ્રામ ખાંડ છે. તો હવે એની આપણે ચાસણી બનાવી લઈશું. હવે એની અંદર આપણે અડધો કપ પાણી એડ કરીશું. આનો એકદમ પરફેક્ટ મેઝરમેન્ટ છે. 1 કપ બેસનની સામે 1 કપ ખાંડ લીધી છે મેં, એટલે આમાં કંઈ યાદ રાખવા જેવું નથી. 1 કપ બેસન, 1 કપ ખાંડ અને અડધો કપ પાણી. ફ્રેન્ડ્સ, ખાંડ છે આપણી ઓગળી ગઈ છે. આપણે કંઈ એની ચાસણી બનાવવાની નથી, ફક્ત મધ જેવી ચીપચીપી થાય ત્યાં સુધી જ આપણે રાખવાની છે. આવી રીતના મધ જેવી ચીપચીપી થાય થોડી ત્યાં સુધી જ આપણે રાખીશું. એટલે ખાંડ આપણી ઓગળી ગઈ છે. હવે મારી પાસે આ થોડોક ફૂડ કલર છે એ આપણે એડ કરીશું, જેથી આપણે જે laddu બનાવવાના છે એનો જે કલર છે એ એકદમ મસ્ત આવે. બજારમાં જોઈએ છે આપણે કે એનો જે કલર છે એ જોઈને આપણને ખાવાનું મન થતું હોય છે, તો આપણે પણ એ કલર એડ કરીશું જેથી એનો દેખાવ એકદમ મસ્ત આવે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. જારની અંદર આપણે આ બધી બુંદી છે એ એડ કરી દઈશું અને પીસી લઈશું. આવી રીતના મેં દરદરું છે એ પીસી લીધું છે અને ચાસણીની અંદર જશે એટલે તમારે નાના બુંદીના જે દાણા છે એ એકદમ મસ્ત મોતીચૂરના થઈ જશે અને એકદમ સરળ રીત છે. આ રીતના બનાવશો તો એકદમ motichoorના laddu એકદમ મસ્ત બનીને તૈયાર થશે. હવે જે આપણે ચાસણી બનાવી છે એ આની અંદર આપણે રેડી દઈશું. ચાસણી આપણે ગરમ ગરમ જ રેડવાની છે, આની અંદર રેડી દઈશું, મિક્સ કરી લઈશું. અહીંયા મેં થોડોક એલાયચી પાવડર લીધો છે એ એડ કરી દઈશું.
અહીંયા મેં મેલોન સીડ્સ લીધા છે, એનાથી એનો દેખાવ એકદમ મસ્ત લાગે છે, એ પણ આપણે એડ કરી દઈશું. આમાં તમે ગરમ ગરમ ઘી પણ એડ કરી શકો છો, તો ગરમ ઘીથી એનો ટેસ્ટ છે એકદમ મસ્ત આવશે. હવે બધું મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આપણે ચાસણીની અંદર જે બુંદી નાખી હતી એ ચૂસાઈ ગઈ છે, તમને નજીકથી બી બતાવું, અને મસ્ત એનો કલર બી આવી ગયો છે. હવે આપણે એના laddu વાળવાના છે. laddu તમે કોઈ બી શેપના વાળી શકો છો. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ ઇઝી મોતીચૂરના laddu બનાવવા. બેટર બનાવવાની જ ખૂબી છે. બે વખત બેસનનું જો તમને બેટર બનાવતો ફાવી જાય પરફેક્ટ, તો ચાસણીમાં તો કંઈ છે જ નહીં બનાવવાનું, એકદમ વ્યવસ્થિત જ બનતી હોય છે. તમને નજીકથી બી બતાવું, એકદમ મસ્ત એનો સ્ટ્રક્ચરને કલર આવ્યા છે, તમે જોઈ શકો છો. તો આવી રીતના આપણે બધા જ laddu છે એ વાળી દઈશું. હજી બી એક laddu તમને વાળીને બતાવું, એકદમ શાઇનિંગવાળા, અને તમે બુંદી બી એકદમ મસ્ત નાની નાની બની છે. તમે વ્યવસ્થિત પીસી લ્યો તો એકદમ મસ્ત તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત એનો કલર બી આવ્યો છે. જોતાં જ આપણને ખાવાનું મન થઈ જાય એવા આપણા laddu બન્યા છે. ફ્રેન્ડ્સ, તમે જો મારી ચેનલમાં હજી નવા હો અને સબસ્ક્રાઈબ ન કરી હોય ફ્રેન્ડ્સ, તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે તમારું સબસ્ક્રાઈબ જ અમને ઘણું બધું મોટિવેશન આપે છે અને તો જ અમે આ કાર્ય કરી શકીએ છીએ ફ્રેન્ડ્સ. અને તમને આ ઇઝી રીત કેવી લાગી એ પણ મને કોમેન્ટ સેશનમાં જરૂરથી જણાવશો ફ્રેન્ડ્સ. મોતીચૂરના આવી રીતના laddu બનાવીને તમે ભગવાનને ભોગ પણ ધરી શકો છો. નોરતાની અંદર તમે માતાજીને પણ ભોગ ધરી શકો છો અને કંઈ બી આપણો તહેવાર હોય અને બનાવીને ખાઈ બી શકો છો. એટલા ટેસ્ટી બને છે અને ઇઝીલી થઈ જતા હોય છે. એક વખત એની ટ્રીક આપણે શીખી લઈએ તો બનાવવા એકદમ સહેલા છે અને ઘરે બનાવીએ તો આપણને એકદમ સસ્તા પડે છે. અને એક કપ બેસનથી ઘણા બધા છે એ મોતીચૂરના laddu તૈયાર થઈ જાય છે અને આપણને વિશ્વાસ હોય કે આપણને ઘરે બનાવ્યા છે તો એકદમ પ્યોર. ફ્રેન્ડ્સ, આપણા સુપર ટેસ્ટી અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય અને કલર જોઈને જ એના આપણા મોઢામાં પાણી આવી જાય એવા આપણા motichoorના laddu છે એ તૈયાર થઈ ગયા છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો એનો કલર અને કેટલા બધા laddu એક જ કપ બેસનની અંદર બન્યા છે. બહાર તમે લેવા જાઓ તો આ ઘણા બધા આપણે રૂપિયા દેવા પડતા હોય છે અને આ એક કપ બેસનમાંથી ઘણા બધા laddu આપણે ઘરે સસ્તા અને પ્યોર બનાવી શકીએ છીએ. હું તમને નજીકથી બી એક તોડીને બી બતાવું, એકદમ સોફ્ટ બન્યા છે અને એકદમ દાણેદાર બન્યા છે, તમે જોઈ શકો છો.
એનું સ્ટ્રક્ચર અને કલર એકદમ મસ્ત આવ્યા છે અને એકદમ દાણેદાર બન્યા છે, બજાર જેવા જ બન્યા છે. તમે જોઈ શકો છો અંદરથી. તો તમે પણ ઘરે આવા સસ્તા અને એકદમ પ્યોર motichoorના laddu ઘરે બનાવી શકો છો ફ્રેન્ડ્સ. અને જો આ વીડિયો તમને સારો લાગે ફ્રેન્ડ્સ, તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી ફ્રેન્ડ્સ શેર કરજો. તો મળીએ આવા જ સ્વીટ વીડિયો સાથે. તો બધા જ ફ્રેન્ડને જય શ્રી કૃષ્ણ, આવજો.